ઘોઘા તાલુકાના અલગ અલગ ત્રણ ગામોમાંથી ગેરકાયદેસર રેતી ભરેલ ત્રણ ડમ્પરને ઘોઘા પોલીસે ઝડપી લીધા. આજરોજ તારીખ 24/11/2025ને સોમવારે સાંજે 5 કલાકે મળતી વિગતો અનુસાર ઘોઘા પોલીસ ઘોઘા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અલગ અલગ ત્રણ ગામોમાંથી ગેરકાયદેસર રેતી ભરેલ ત્રણ ડમ્પરને ઘોઘા પોલીસ દ્વારા ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. ઘોઘા તાલુકાના પડવા ગામેથી મિલનભાઈ રયાભાઈ બારૈયા, કુક્કડ ગામેથી મિરાજસિંહ ભગીરથસિંહ ગોહિલ અને અવાણિયા ગામેથી આકાશભાઈ ધનાભાઈ ડાભી, આ ત્રણેય જણા ગેરકાયદેસર રેતી ભરેલ ડમ્પરને લઈને જઈ રહ્યા હતા તે દરમિયાન ઘોઘા પોલીસ દ્વારા ત્રણેય રેતી ભરેલ ડમ્પરને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. તંત્રી મહેબૂબ રફાઈ સાથે news reader Sneha Patel, Tapasvi Gujarat news, Ghogha.